જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે કૃષ્ણ જન્માષ્ટમી સારા ભારત વર્ષની અંદર દરેક મંદિરોમાં ખૂબ ધામધૂમને ભવ્યતાથી ઉજવાતી છે. આ સંસ્કૃતિને પરંપરા આપણા ભગવાન પધારે અને બધાને જે હૈયામાં આનંદ હોય એ ખૂબ જ અનેરો હોય છે. ત્યારે પ્રભુ કૃષ્ણએ 5000 વર્ષ પહેલાં જે જે લીલાઓ કરી હોય એની સ્મૃતિ રૂપે આજે પણ લોકો મટકી ફોડે, રાસ રમે, આનંદ કિલોલ કરે, માખણ મિશ્રીને પંચાજરી વેચાય, આરતીઓ થાય, ચોકલેટો વેચાય. આબાલ વૃદ્ધથી માંડીને બધા જ આજના દિવસની અંદર ભગવાનના જન્મોત્સવનો આનંદ ખૂબ દિવ્ય અને ભવ્ય રીતે ઉજવતા હોય છે. ત્યારે વર્ષોથી આ પરંપરા સાળંગપુર હનુમાનજી મંદિરની અંદર પણ યથાવત ઉજવાતી આવી છે. અને આજે વડોદરા આદિ જગ્યાએથી યુવાનો અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવાના છે. રાસ ગરબા રમીને મટકી ફોડશે અને બધાને આનંદ કરાવશે. અને આ આનંદની અંદર આપણે પણ બધાએ કૃષ્ણમય બનીએ અને આ જગતની અંદર સર્વત્ર જગ્યાએ શાંતિ સ્થાપના થાય એવી આજના દિવસે પ્રાર્થના કરીએ છીએ.